નમસ્તે મિત્રો, આજે હું તમને ગુજરાતની એક લોકપ્રિય સ્ટ્રીટ ફૂડ રેસિપી bateta vada બનાવતા શીખવીશ, જે એકદમ ક્રિસ્પી, સ્પાઇસી અને સ્વાદિષ્ટ ડીશ છે. તમારા ચાય સાથે છે ને આ પરફેક્ટ બની રહેશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં અહીંયા ચાર મોટા બટેકા લીધા, તેને સરખી રીતે મેશ કરી લીધું છે. હવે આદુ અને મરચાંની પેસ્ટ આપણે નાખી, લાલ મરચાંનું પાવડર નાખી દેવાનું છે, થોડું ધાણાનું પાવડર નાખીશું અને શેકેલું જીરું નાખવાનું, હળદર નાખીશું અને સંચળ પાવડર ના ભૂલતા, સંચળ પાવડર નાખી દીધું. હવે થોડું મીઠું ઉમેરી લેવાનું છે અને આપણે નાખવાના લીલા ધાણા. હવે બધાને સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું. બટેકા બનાવવાનું ખૂબ જ સરળ છે અને એકદમથી સ્વાદિષ્ટ લાગતા હોય છે. હવે આ ફિલિંગને આપણે છે ને એકદમ સરખી રીતે મિક્સ કરી લીધા બાદ હાથમાં થોડું તેલ લગાવીને નાના નાના બોલ્સ બનાવી લઈશું. તમે જોઈ શકો છો આ રીતે આપણે બોલ્સ બનાવી લેવાના છે. આપણે બધા જ બોલ્સ અહીં બનાવીને રેડી કરી લીધા છે. હવે આપણે બેટર બનાવીશું. તો ચણાનો લોટ લીધું અને તેમાં આપણે નાખ્યું છે થોડું હળદર અને લાલ મરચું નાખો, થોડું મીઠું નાખી દેવાનું છે, થોડી સોડા નાખી આપણે ખાવાની સોડા અને લીલા ધાણા નાખી દીધા. ત્યારબાદ પાણી નાખી અને બેટરને સરખી રીતે આપણે એકદમ ગાઢા ના પડે એવી રીતે મિક્સ કરી લઈશું. પાણી નાખીને આ બેટરની જે કન્સિસ્ટન્સી છે એને આપણે સરખી રીતે મિક્સ કરી લેવા, ના એકદમ પતલું હોય અને ના જાડું હોય એવું આપણે બેટર રેડી કરી લેવાનું છે. હવે તેલ ગરમ કરી અને જે બોલ બનાવ્યા હતા એને બેટરમાં કોટ કરી અને વડાને ફ્રાય કરી લઈશું. વડા ફ્રાય કરતી વખતે જે ગેસની ફ્લેમ છે એકદમથી હાઈ નહીં રાખવાની અને એકદમ લો નહીં રાખવાની, મીડિયમ ફ્લેમ પર આપણે જે બધા વડા છે એ તળી લેવાના છે. તો આ રીતે આપણે બધા વડા નાખી દીધા અને ચમચીની મદદથી તેને ફેરવીશું અને બસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાના. ત્યારબાદ આપણે તેને કરીશું સર્વ. તો તમે જોઈ શકો છો કે બધા જ વડા બહુ સરસ રીતે ગોલ્ડન કલરના થઈ ગયા છે. તો હવે આપણે તેને પ્લેટમાં લઈ લેશું. તો બસ આ ક્રિસ્પી અને ટેસ્ટી વડાની રેસીપી તમને કેવી લાગી તે મને કોમેન્ટ કરીને જરૂર બતાવો. મિત્રો, તમારો જે સપોર્ટ છે એ અમારા માટે ખૂબ જ જરૂરી છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને આ વિડીયોને તમારા મિત્રો સાથે જરૂરથી શેર.